નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran seven vishay ganit ચેપ્ટર નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળમાં swadhyay નવ પોઈન્ટ બે નવ દાખલા નંબર આઠ થી અગિયાર. અગાઉના વિડીયોની અંદર આપણે દરેક સ્વાધ્યાયના વિડીયો કમ્પ્લીટ જોયા છે, દરેક ચેપ્ટર પણ જોયા છે, જેના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે, આપ ત્યાંથી વિડીયો નિહાળી શકો છો. તો ત્યાંથી વિડીયો નિહાળજો. તો શરૂ કરીએ chapter nine પરિમિતિ અને ક્ષેત્રફળની અંદર swadhyay નવ પોઈન્ટ બે નો દાખલા નંબર આઠ. આ દાખલા વર્તુળવાળા દાખલા છે, કઈ રીતે થિયરી આવે તેની માહિતી કમ્પ્લીટ આપેલી છે. ઓકે સાહેબ, ક્યાં છે? તો swadhyay નવ પોઈન્ટ બે ની શુભ શરૂઆત થાય છે ત્યારે મેં તમને નવ પોઈન્ટ બે ની અંદર શીખવાડેલું છે કે તમારું વર્તુળનું ક્ષેત્રફળ શું હોય, વર્તુળનો પરિઘ શું હોય, આવી બધી માહિતી છે. વિડીયો જોજો, જોઈ આવજો, ગમી જાય લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જોઈએ દાખલા નંબર આઠ. રકમ વાંચો. જો પોલિશ કરવાનો ખર્ચ, પોલિશ કરવાનો દર રૂપિયા પંદર પ્રતિ મીટર સ્ક્વેર, આ ત્રાસી લીટી કરી તેને શું વંચાય? પ્રતિ. રૂપિયા પંદર પ્રતિ મીટર સ્ક્વેર હોય તો એક પોઈન્ટ છ મીટર વ્યાસવાળા વર્તુળાકાર ટેબલની ઉપરની સપાટીને પોલિશ કરવાનો ખર્ચ શોધો. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. જો વર્તુળાકાર ટેબલ છે ને એની ઉપરની સપાટી પોલિશ કરવી, સપાટી પોલિશ કરવાની શું છે? સપાટી પોલિશ કરવાની. એનો મતલબ એવું થાય જો તમારે કિનારીએ કિનારી આટો મારવો હોય તો પરિઘ, પણ સપાટી સપાટી પોલિશ કરવી હોય તો ક્ષેત્રફળ શોધવું પડે. બરાબર છે? ચાલો અહીંયા વ્યાસ આપ્યો, પેલા એ જોઈએ આપણે. ડી બરાબર એક પોઈન્ટ છ મીટર. સાહેબ ડી કેમ? કેમ કે વ્યાસ અંગ્રેજીમાં કહેવાય ડાયામીટર, ડાયામીટર પરથી ડી આવ્યો, ડી બરાબર એક પોઈન્ટ છ મીટર. હવે એનું અડધું કરીએ તો ત્રિજ્યા મળે, તો આર બરાબર ડી ના છેદમાં બે બરાબર એક પોઈન્ટ છ ના છેદમાં બે. તેથી આર બરાબર એક પોઈન્ટ છ ના અડધા ઝીરો પોઈન્ટ આઠ મીટર. હું તો એમ કહું વિદ્યાર્થીઓ ઝીરો પોઈન્ટ આઠ મીટર છે ને એને આઠ ના છેદમાં દસ મીટર કહેવાય. ખબર પડે? પોઈન્ટ અત્યારથી જ દૂર કરી દેવાનો, ગણતરીમાં મજા જ મજા આવે ભાઈ. હું આવે વાલા વિદ્યાર્થીઓ, મજા જ મજા. હવે આપણે વર્તુળાકાર સપાટીનું ક્ષેત્રફળ ગોતવું પડે. તેનું ટેબલની સપાટીનું ક્ષેત્રફળ મતલબ ટેબલનું ક્ષેત્રફળ. તો ટેબલ કેવા આકારનું? વર્તુળાકારનું. તો ટેબલનું ટેબલનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? Pi R square.
પાય બરાબર કેટલા લેવાના? ત્રણ પોઈન્ટ ચૌદ. આર સ્ક્વેર, આર કેટલો છે? આઠ ગુણ આઠ ના છેદમાં દસ ગુણ્યા આઠ ના છેદમાં દસ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા અઠ્યું અઠ્યું ચોસઠ છેદમાં સો. દેખાણું? ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ચોસઠ છેદમાં સો. તો સાહેબ હજી શું કરે? તો હજી આમાં તમારે ને એક કામ કરે, ત્રણ પોઈન્ટ ચૌદ છે ને એને દૂર કરી દેવાય. તો એનાથી પોઈન્ટ દૂર કરો તો ત્રણસો ચૌદ ગુણ્યા ચોસઠ છેદમાં સો ગુણ્યા સો આવું થશે. ત્રણસો ચૌદ ગુણ્યા ચોસઠ છેદમાં સો ગુણ્યા સો બરાબર. ચાલો ત્રણસો ચૌદ ગુણ્યા ચોસઠ કરવાના, ઇધર જ કરી દેતા છે સાહેબ. જોજો, ત્રણસો ચૌદ ગુણ્યા ચોસઠ બરાબર ઝીરો, છ ચોક ચોવીસ નો ચોગડો વધી પડી બે, છ એક છ ને બે આઠ, છ તેરી અઢાર. જોજો ગયું. ત્રણસો ચૌદ ગુણ્યા ચાર શીખવાડ્યું હતું. ત્રણસો ચૌદ ગુણ્યા બે છસો અઠ્યાવીસ, છસો અઠ્યાવીસ ગુણ્યા બે બારસો ને છપ્પન. તો બારસો છપ્પન પ્લસ કરશું છ, ચાર ને પાંચ નવ, આઠ ને બે દસ નું મીંડું વધી પડી એક, આઠ ને એક નવ ને દસ નું મીંડું વધી પડી એક બે. કેટલો જવાબ આવ્યો? વીસ હજાર છન્નું. તો બરાબર વીસ હજાર છન્નું છેદમાં સો ગુણ્યા સો એટલે દસ હજાર. ક્લિયર? આમાં હજી તમે પોઈન્ટ દૂર કરી દેશો વાલા વિદ્યાર્થી મિત્રો, એટલે શું થઈ જશે? બરાબર બે પોઈન્ટ ઝીરો ઝીરો છન્નું મીટર સ્ક્વેર. ક્લિયર? હવે જુઓ, આ તમારી સપાટીનું ક્ષેત્રફળ મળ્યું, પરંતુ તે લોકો શું કે છે? પંદર રૂપિયા પ્રતિ મીટર સ્ક્વેર. તો એક મીટર સ્ક્વેરના પંદર રૂપિયા હોય તો બે પોઈન્ટ ઝીરો ઝીરો છન્નું મીટર સ્ક્વેરના કેટલા? આવું ગણવાનું છે. ચાલો લખીએ. એક મીટર સ્ક્વેર સપાટી રંગવાનો ખર્ચ બરાબર કેટલા રૂપિયા? રૂપિયા પંદર. ઓકે, ચલો ત્યારબાદ જોઈએ તો આપણી પાસે કેટલી છે? બે પોઈન્ટ ઝીરો ઝીરો છન્નું મીટર સ્ક્વેર બરાબર રૂપિયા કેટલા? तो अब हम इसका गुणाकार करेंगे. બે પોઈન્ટ ઝીરો ઝીરો છન્નું ગુણ્યા પંદર આખાના છેદમાં એક બરાબર. તો કરીએ ગુણાકાર. તો two zero zero nine six cross one five zero one કે સાથ મલ્ટીપ્લિકેશન બેઠા આવેંગા. ચાલો પાંચ છ ત્રીસ નું શૂન્ય વધે પેઢી ત્રણ, નવ પંચા પિસ્તાલીસ ને ત્રણ અડતાલીસ નો આઠ વધે પેઢી ચાર, પાંચ જીરો જીરો ચાર ના ચાર બેઠા, પાંચ જીરો જીરો પાંચ દુ દસ.
આગળ જોઈએ, ઝીરો આઠ ને છ ચૌદ નો ચોકડો વધી એક, નવ ને એક દસ ને ચાર ચૌદ નો ચોકડો વધી એક, ઝી અહીંયા આવી જશે એક, કેમ કે એક અહીંયા ઝીરો, બે ને એક ત્રણ. હવે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે પોઈન્ટ અહીંયા છે, તો એક બે ત્રણ ચાર પોઈન્ટ કાપવાના, તો એક બે ત્રણ ચાર, તો પોઈન્ટ અહીંયા કાપ્યું તો ત્રીસ પોઈન્ટ ચૌદસો ચાલીસ રૂપિયા ત્રીસ પોઈન્ટ ચૌદસો ચાલીસ તમારો જવાબ. સાહેબ છેલ્લી લાઈન લખવી હોય તો છેલ્લી લાઈન લખી શકો ને વાલા વિદ્યાર્થીઓ. આમ ટેબલની વર્તુળાકાર ટેબલની સપાટીને પોલિશ કરવાનો ખર્ચ કેટલા રૂપિયા થશે? ખર્ચ રૂપિયા ત્રીસ પોઈન્ટ ચૌદસો ચાલીસ થશે. ક્લિયર? ચલો જોઈએ આગળનો દાખલો, દાખલા નંબર નવ. બહુ જ મજાનો દાખલો છે. શું છે? શ્રુતિએ ચુમ્માલીસ સેન્ટીમીટર લંબાઈના તારને વર્તુળાકારમાં વાળ્યો, તે વર્તુળની ત્રિજ્યા શોધો, તેનું ક્ષેત્રફળ પણ શોધો. દાખલો એક પૂરો. નવમાનો જ બીજો દાખલો. જો શ્રુતિ ચુમ્માલીસ સેન્ટીમીટરના તારને ચોરસ આકારમાં વાળે વાળે તો તેની દરેક બાજુની લંબાઈ કેટલી થશે? વર્તુળ અને ચોરસ એ બેમાંથી કઈ આકૃતિ વધુ ક્ષેત્રફળ આવરે છે? પાય બરાબર બાવીસ ના છેદમાં સાત. રકમ સમજો. ચુમ્માલીસ સેન્ટીમીટરનો તાર છે. કેટલા સેન્ટીમીટરનો તાર? ચુમ્માલીસ સેન્ટીમીટર. તારની લંબાઈ બરાબર ચુમ્માલીસ સેન્ટીમીટર. ક્લિયર? હવે નંબર વન, નંબર વન શું છે કે પેલા વર્તુળાકારમાં વાળે છે, તો આપણે વર્તુળાકાર ગોતી લઈએ, બરાબર છે? ચાલો, જે તારની લંબાઈ હશે એ જ તારને હું વર્તુળમાં વાળી દઉં. મારી પાસે તાર છે, એ તારને હું કયા આકારમાં વાળી દઉં છું? વર્તુળાકારમાં. એ વર્તુળાકારમાં વળી જાય તો એ તારની લંબાઈ જ વર્તુળનો પરિઘ બની જાય ને. તારની લંબાઈ વર્તુળનો શું બની જશે? પરિઘ બની જશે, બરાબર છે? ચાલો, અહીંયા શું છે? ચુમ્માલીસ સેન્ટીમીટર તારની લંબાઈ, તો અહીંયા લખાય કે વર્તુળનો પરિઘ બરાબર શું બનશે? તારની લંબાઈ. ત્યારબાદ જોઈએ આગળ, તેથી વર્તુળના પરિઘનું સૂત્ર ટુ પાય આર બરાબર ચુમ્માલીસ. તેથી બે ગુણ્યા બાવીસ ના છેદમાં સાત ગુણ્યા આર બરાબર ચુમ્માલીસ. ખબર પડી? કેમ કે વર્તુળના પરિઘનું સૂત્ર ટુ પાય આર, તારની લંબાઈ ચુમ્માલીસ લખી, બે ગુણ્યા બાવીસ ના છેદમાં સાત ગુણ્યા આર, આર ફક્ત અહીંયા રહેશે, આર ફક્ત ક્યાં રહેશે? અહીંયા જ રહેશે, બાકીનું બધું સામે. તેથી આર બરાબર ચુમ્માલીસ ગુણ્યા સાત આખાના છેદમાં બે ગુણ્યા બાવીસ.
ઇધર દીખતા બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ સાથે કટ, તેથી આર બરાબર સાત સેન્ટીમીટર. અહીંયા વર્તુળની ત્રિજ્યા મળી ગઈ, એક સૂત્ર મળી ગયો. ચાલો સોરી, એક જવાબ મળી ગયો. બીજો જવાબ યુ ગોતવાનું છે. ચલો બીજા જવાબને ગોતવા માટે વાલા વિદ્યાર્થી મિત્રો ખાસ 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 ધ્યાન આપજો. શું છે, શું કીધું છે? વર્તુળનું ક્ષેત્રફળ પણ શોધો. તો વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર તમને આવડે. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું થશે? પાઈ આર સ્ક્વેર બરાબર પાઈ એટલે બાવીસ ના છેદમાં સાત ગુણ્યા આર એટલે સાત ગુણ્યા સાત. ખબર છે અહીંથી આર આવ્યા છે, સાત સાત ઉડશે, બાવીસ સત્તા એકસો ચોપન સેન્ટીમીટર સ્ક્વેર. સાહેબે અગાઉ યાદ રાખવાનું કીધું હતું, બાવીસ સત્તા એકસો ચોપન મગજની અંદર ઘુસાડી દેવાનું છે ભાઈ. શું કરવાનું છે? ઘુસાડી દેવાનું છે ભૂલ્યા વગર. એ ત્યારબાદ નેક્સ્ટ દાખલો પૂરો નહીં હો, હજી તો અમને આધા દાખલા ગણ્યા છે, અડધા દાખલા બાકી છે. હજી આપણે અડધો જ દાખલો ગણ્યો છે, અડધો દાખલો બાકી છે. અડધો દાખલો ગણવા માટે ખાસ ધ્યાન રાખો કે અહીંથી નવો ટોપિક શરૂ થાય છે, એટલે કે તારને ચોરસ આકારમાં વાળવામાં આવે છે. તારને કયા આકારમાં વાળવામાં આવે છે? નંબર બે. તો શું થશે? ચોરસ આકારમાં વાળવામાં આવે તો ચોરસની શું બને? ચોરસની પરિમિતિ બરાબર તારની લંબાઈ. હવે આપકો સમજ में आ ગયા હોગા બચ્ચો લોગ. તેથી ચોરસની પરિમિતિને શું કહીએ છીએ? ચાર ગુણ્યા એલ બરાબર ચુમ્માલીસ. તેથી એલ બરાબર ચુમ્માલીસ ના છેદમાં ચાર. ક્લિયર? અગિયાર ચોક ચુમ્માલીસ, ચાર ચાર ઉડી જાય, તેથી એલ બરાબર શું આવશે? અગિયાર સેન્ટીમીટર. નેક્સ્ટ જોઈએ, એના પરથી શું શોધીશું? ચોરસનું ક્ષેત્રફળ. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર આપણી પાસે સૂત્ર છે એલ ગુણ્યા એલ. આગળ જોઈએ, એલ ગુણ્યા એલ એટલે અગિયાર ગુણ્યા અગિયાર. અગિયાર ગુણ્યા અગિયાર એટલે કેટલા થઈ જશે? એકસો એકવીસ સેન્ટીમીટર સ્ક્વેર. અહીંયા તો તમને એવું પૂછવામાં આવ્યું વાલા વિદ્યાર્થીઓ કે કોનું ક્ષેત્રફળ વધારે છે? વર્તુળ અને ચોરસ એ બેમાંથી કઈ આકૃતિ વધુ ક્ષેત્રફળ આવરે છે? ત્યાં જો આપણી પાસે વર્તુળનું ક્ષેત્રફળ એકસો ચોપન આવ્યું છે અને ચોરસનું ક્ષેત્રફળ કેટલું આવ્યું છે ભાઈ? એકસો એકવીસ સેન્ટીમીટર સ્ક્વેર. આપણે લખાય કે અહીં એકસો ચોપન ગ્રેટર ધેન એકસો એકવીસ એટલે કે શું છે? વર્તુળનું ક્ષેત્રફળ ગ્રેટર ધેન ચોરસનું શું આવશે? ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ ગ્રેટર ધેન ચોરસનું ક્ષેત્રફળ. કહી શકાય આપણે કે આમ વર્તુળ વધારે ક્ષેત્રફળ આવરે છે? આના પરથી તમને એક સવાલ આપું છું વાલા વિદ્યાર્થીઓ, જો વર્તુળ નો પરિઘ અને ચોરસની પરિમિતિ સમાન હોય તો કોનું ક્ષેત્રફળ વધારે થાય? આનો જવાબ તમારે મને કોમેન્ટ કરીને કહેવાનો છે. કોમેન્ટ કરશો એટલે તમારી કોમેન્ટને મળી જશે લાઈક ઓશિયન કોચિંગ ક્લાસીસ તરફ. સરસ મજાની લાઈક મળશે, સાથે સાથે તમને વેરી ગુડ પણ કહેવામાં આવશે. એટલે કોમેન્ટ કરજો, આનો જવાબ શું આવે. આ જ સવાલ ઉપરથી છે. આ સવાલ જે વિદ્યાર્થી સમજ્યા હશે, કોન્સેપ્ટ ક્લિયર કર્યો હશે ને ખબર પડી જશે કે સાહેબ શું સવાલમાં કહેવા માંગે છે. ઓકે, આના જવાબની આશા મને તમારા તરફથી છે. જે ત્યારબાદ નેક્સ્ટ દસમો સવાલ શું છે? દસમો સવાલ કે બાજુની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ચૌદ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળાકાર પુઠ્ઠામાંથી, આખું ચૌદ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું પુઠ્ઠું છે, પુઠ્ઠામાંથી ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા બે વર્તુળ અને ત્રણ સેન્ટીમીટર લંબાઈ અને એક સેન્ટીમીટર પહોળાઈ વાળો એક લંબચોરસ કાપવામાં આવે છે. જેટલું મેં હમણાં દોર્યું એ બધું કાપી નાખવામાં આવે છે. બાકીના પુઠ્ઠાનું ક્ષેત્રફળ ગણો. તો મૂળ તમારે અહીંયા એક આખે આખા વર્તુળનું ક્ષેત્રફળ ગોતવું પડે પેલું, ત્યારબાદ બે નાના વર્તુળના ક્ષેત્રફળ ગોતવા પડે, ત્યારબાદ લંબચોરસનું ક્ષેત્રફળ ગોતવું પડે. તો મોટા પુઠ્ઠાનું ગોત્યું હતું, એમાંથી આ બે વર્તુળ ને લંબચોરસ ને કરવા પડે બાદ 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 બાદ. ઓકે, ચાલો જોઈએ આગળ આકૃતિ. તો આપણે નાના નાના વર્તુળ છે ને સ્મોલ આર વડે દર્શાવીશું અને મોટા વર્તુળની ત્રિજ્યાને કેપિટલ આર વડે. કેપિટલ આર મોટા વર્તુળની ત્રિજ્યા એટલે ચૌદ સેન્ટીમીટર. સ્મોલ આર, ચાલો એનું પછી ગોતીશું. પેલા આપણે પુઠ્ઠાનું ક્ષેત્રફળ ગોતી લઈએ. પુઠ્ઠાનું ક્ષેત્રફળ બરાબર પાય આર સ્ક્વેર બરાબર પાય એટલે કેટલા કીધા અહીંયા? બાવીસ ના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ. આવડે? સાત દુ ચૌદ, સાત સાત ઉડી જાય, ચૌદ દુ અઠ્યાવીસ, અઠ્યાવીસ દુ છપ્પન અને છપ્પન ગુણ્યા કરવાના રે અગિયાર. તો છપ્પન ગુણ્યા અગિયાર, છ ના છ બેઠા, છ ને પાંચ અગિયાર નો એકડો, વધી પડી એક, પાંચ ને એક થઈ જાય છ, એટલે કેટલા આવશે? છસો સોળ સેન્ટીમીટર સ્ક્વેર. ક્લિયર? ખાસ યાદ રાખજો શું કીધું છે મેં અહીંયા. ચૌદ દુ અઠ્યાવીસ, અઠ્યાવીસ દુ છપ્પન, છપ્પન ગુણ્યા અગિયાર. પૂઠાનું ક્ષેત્રફળ મળ્યું. ચાલો હવે સ્મોલ આર, સ્મોલ આર કેટલો આપ્યો? ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. આ ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ને સાતના છેદમાં બે સેન્ટીમીટર કહેવાય. કેટલું કહેવાય? સાતના છેદમાં બે. કારણ કે ત્રણ પોઈન્ટ પાંચ એટલે તમે કેટલું લખશો? પાંત્રીસ ના છેદમાં દસ. પાંચ દુ દસ, સાત પંચા પાંત્રીસ, અંશ છેદના પાંચ પાંચ ઉડી જાય તો જવાબ આવે સાતના છેદમાં બે. એના ઉપરથી લખ્યું છે. ચાલો હવે નાના વર્તુળના, હવે જોજો હું શબ્દ લખું છું. હવે બે નાના વર્તુળના ક્ષેત્રફળ, શબ્દ વાંચો હરખો, શું લખો? બે નાના વર્તુળના ક્ષેત્રફળ બરાબર ટુ ગુણ્યા પાઈ આર સ્ક્વેર. સમજાય છે વાત? બે ગુણ્યા પાઈ આર સ્ક્વેર, તો બે ગુણ્યા બાવીસ ના છેદમાં સાત ગુણ્યા સાત ના છેદમાં બે ગુણ્યા સાત ના છેદમાં બે. ખબર પડી? ચલો આગળ જોઈએ. સાત સાત ઉડી જાય, બે બે ઉડી જાય, અગિયાર દુ બાવીસ ઉડી જાય. દેખાય અહીંયા બગડી બગડી? તો અગિયાર ને સાત વધ્યું, ખાલી અગિયાર વધ્યું ને અહીંયા સાત વધ્યું, બરાબર? તો અગિયાર સત્તા કેટલા કહેવાય? સત્યોતેર સેન્ટીમીટર સ્ક્વેર. આ બે નાના નાના બખા છે ને, એ બેનું કુલ ટોટલ ક્ષેત્રફળ કેટલું આવ્યું? સત્યોતેર સેન્ટીમીટર સ્ક્વેર. હવે લંબચોરસનું ક્ષેત્રફળ. હવે લંબચોરસ માટે લંબાઈ કેટલી આપી? એલ બરાબર આપી ત્રણ સેન્ટીમીટર, બી બરાબર આપ્યું એક સેન્ટીમીટર. તો લંબચોરસનું ક્ષેત્રફળ, ક્ષે લખવાનો મતલબ ક્ષેત્રફળ સમજવાનું. શું આવે? એલ ગુણ્યા બી, તો ત્રણ ગુણ્યા એક બરાબર ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર. હવે લખવાનું, હવે બાકીના પૂઠાનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? મેન પૂઠાનું ક્ષેત્રફળ માઇનસ બે નાના વર્તુળોનું ક્ષેત્રફળ માઇનસ લંબચોરસનું ક્ષેત્રફળ. ઓકે, ચલો આગળ જોઈએ. તો પૂઠાનું ક્ષેત્રફળ કેટલું મળ્યું હતું આપણને? યાદ કરો, છસો સોળ મળ્યું હતું. કેટલું મળ્યું હતું? છસો સોળ.
છસો સોળ માઇનસ બે નાનાનું સત્યોતેર માઇનસ વર્તુળ સોરી લંબચોરસનું ત્રણ, તો છસો સોળ માઇનસ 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 પ્લસ થશે પણ નિશાની માઇનસ આવશે. તો સત્યોતેર ને ત્રણ નો સરવાળો એસી, તો છસો સોળ માઇનસ એસી બરાબર છસો સોળ માંથી એસી જાય તો કેટલા વધશે? પાંચસો છત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. તો બાકીના પુઠ્ઠાનું ક્ષેત્રફળ બરાબર પાંચસો છત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. ક્લિયર? ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ દાખલા નંબર અગિયાર. શું કહે છે કે છ સેન્ટીમીટર બાજુવાળા ચોરસ આકારના એલ્યુમિનિયમ પતરામાંથી બે સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ કાપવામાં આવે છે, તો બાકીના પતરાનું ક્ષેત્રફળ કેટલું? પાય બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ. અગાઉ જેવો બેઠો દાખલો. તો ચોરસનું ક્ષેત્રફળ આપ્યું આપણને. શું કીધું? ચોરસની બાજુ આપી, સોરી ક્ષેત્રફળ ગોતીશું. છ સેન્ટીમીટર છ સેન્ટીમીટર, એમાંથી કેટલા? બે સેન્ટીમીટર ત્રિજ્યાવાળો, આ બે સેન્ટીમીટર ત્રિજ્યાવાળો વર્તુળ કાપી લેવાનો. ઓકે ભાઈ, ચાલો આપણે બે ક્ષેત્રફળ ગોતવા પડશે, કમ્પલસરી વાત છે એમાં. ચાલો ચોરસની લંબાઈ, તો એને શું લખાય આપણે? એલ. એલ બરાબર કેટલો આપ્યો આપણને? છ સેન્ટીમીટર. તેથી ચોરસનું ક્ષેત્રફળ અથવા તો એલ્યુમિનિયમ પતરાનું ક્ષેત્રફળ આવું લખશો તો પણ ચાલશે. ચાલો એલ્યુમિનિયમ પતરાનું ક્ષેત્રફળ બરાબર લખો અથવા ચોરસના ક્ષેત્રફળ બરાબર લખો, ચાલશે. તો એલ ગુણ્યા એલ બરાબર છ ગુણ્યા છ બરાબર છત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. હવે આર બરાબર કેટલો આપ્યો આપણને? બે સેન્ટીમીટર. તો આગળ લખીશું આપણે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? પાઈ આર સ્ક્વેર. પાઈ એટલે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર સ્ક્વેર એટલે બે ગુણ્યા બે. તો ત્રણ પોઈન્ટ ચૌદ ના ડબલ છ પોઈન્ટ અઠ્યાવીસ, છ પોઈન્ટ અઠ્યાવીસ ના ડબલ બાર પોઈન્ટ છપ્પન, તો બાર પોઈન્ટ છપ્પન સેન્ટીમીટર સ્ક્વેર. હવે શું કીધું આપણને? બાકીના પતરાનું ક્ષેત્રફળ. તો લખાય ને બાકીના પતરાનું ક્ષેત્રફળ બરાબર ચોરસનું ક્ષેત્રફળ માઇનસ વર્તુળનું ક્ષેત્રફળ. ક્લિયર? ચોરસનું ક્ષેત્રફળ કેટલું? છાંયે છાંયે મળ્યું આપણને છત્રીસ, છત્રીસ માઇનસ બાર પોઈન્ટ છપ્પન. ચાલો ઓકે બરાબર. તો છત્રીસ માંથી બાર જાય તો ચોવીસ, હજી ચોવીસ માંથી પોઈન્ટ છપ્પન બાદ કરવાના, ચોવીસ માંથી પોઈન્ટ છપ્પન, તો જવાબ આવશે તમારો ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટીમીટર સ્ક્વેર. તો બાકીના પતરાનું ક્ષેત્રફળ બરાબર ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટીમીટર સ્ક્વેર.
ક્લિયર? આવડશે જવાબ તમને? તો આ રીતે જવાબ તમારે લખવાનો છે. ચાલો જોઈશું આગળ આપણે વિદ્યાર્થી મિત્રો. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી એવી બાબત ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે. એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ. ડાઉનલોડ કરવાની લિંક તમને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, અને મેળવશો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. હવે અદ્ભુત ભરપૂર લાભો આપને મળી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો, તો અચૂકપણે ભૂલ્યા વગર લેજો. ઓકે, ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા સ્વાધ્યાય નવ પોઈન્ટ બે ના દાખલા નંબર આઠ, નવ, દસ, અગિયાર એટલે કે ચાર દાખલા પૂરા. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર નવા બાકીના આપણા બાર થી દાખલાઓ આગળ છે તેની સાથે. ત્યાં સુધી હું આપની રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.